વડગામ બસ સ્ટેશન ખાતે કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે દાતાશ્રી દ્વારા છાસનું વિતરણ કરવામાં આવ્યું. વડગામ તાલુકો એટલે ધંધાર પ્રદેશ, જ્યાં સદાય નદી નાળા તળાવ પાણીથી છલકાતા હોય છે. ત્યાં જુઓ ત્યાં લીલોતરી હતી, પણ આજે તાલુકામાં નદી નાળા તળાવ કોરા ધાકોર હોય અને પાણી તલ ઊંડા જવાથી જ્યાં જુઓ ત્યાં જમીનો કોરી ધાકોર હોય, ત્યારે ગરમીનો પારો પણ ઉંચકાવ છે ને લોકો ગરમીથી ત્રસ્ત થઈ રહ્યા છે અને તાલુકાના દાતાશ્રીઓ વિવિધ રીતે લોકોની મદદ કરી રહ્યા છે. અને વડગામ એટલે કે તાલુકા મુખ્ય મથક હોય અને સરકારી ઓફિસો આવેલ હોય, ત્યારે તાલુકાના લોકો સરકારી કામ અર્થે આવતા હોય, ત્યારે તાલુકાના લોકોને ઠંડુ મિનરલ પાણી મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પાણીની પરબ શરૂ કરાઈ છે અને દોતા ગામના દાતા શ્રી કરણસિંહ રાજપૂત દ્વારા ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે જે સેવા કરી રહ્યા છે તે કાબિલે તારીફ છે અને લોકો તે કાળઝાળ ગરમીમાં ઠંડા મિનરલ પાણી અને ઠંડી છાસનું દાતાશ્રી દ્વારા તે વિનામૂલ્યે સેવાઓ કરી રહ્યા છે અને તે લોકો દ્વારા તેમને આશીર્વાદ સાથે દાતાઓનું ભગવાન ભલું કરે તેવી દુઆઓ પ્રાર્થના આપી રહ્યા છે. જે જનસેવા જ પ્રભુ સેવા સાર્થક કરી રહ્યા છે, એ જ સાચી સેવા, તે સરાહનીય છે.
ધોતા ગામના યુવાન એવા કરણસિંહ ભીખાજી રાજપૂત દ્વારા વડગામ ખાતે છાસનું વિતરણ કરવામાં આવ્યું. અમે લોકોએ ઠંડી છાશે બધા વડગામના લોકો ભેગા થઈ ઠંડી છાસ પીધી અને બહુ સારું કાર્ય કર્યું.
એમાં વસ્તી બહુ પરેશાન છે. ઠંડી છાશ મળી છે એટલે છાશ પીને હાશકારો અનુભવે. છાશ એકદમ દૂધ જેવી મીઠી, મોળી, સરસ છાશ છે અને દાતાને ભગવાન જે સેવા કરી છે એમને કુદરત ખૂબ
શરીરને ઠંડક આવી.
આ જે પાય છે એને શું કહેવા માંગો?
સેવાભાવી છે, એમનું ભગવાન સારું કરજો.